Maheshgiri બાપુએ શું કીધું તેથી ધર્મસ્થાનકોમાં કે હું સનાતન ધર્મના જરાય તૂટવા નહીં દઉં.
તમે જળ જમીન જોરું કઈ મહેશગીરી બાકી નથી રાખ્યું. આ શોભે છે તમને?
આ ધર્મસભા નહોતી, આ મહેશગીરીની એક જૂથ સભા હતી.
2003ના છાપામાં તમારા કારનામા છપાયેલા છે, આજકાલના નથી.
અને આ કોંગ્રેસનો વિરોધ ને આ બધું તમને શોભતું હતું ભાઈ?
મુક્તાનંદજીના અવસાન પછી દત્તાત્રેયના રાતોરાત મહંત બની ગયા.
મહેશગીરી એવું કીધું કે ભગવા એટલે ઉતારી હતા કે આ કપડાની પવિત્રતા જળવાઈ રહે.
તો તમે એ તો માનો જ છો ને કે રાજનીતિ એ ભગવાને લાયક નથી,
સભાન અવસ્થામાં બાપુ નતા, બાપુ વેન્ટિલેટર ઉપર હતા અને ત્યારે જઈને અંગૂઠો લઈ આવો, આ કેટલી યોગ્ય વાત છે?
લેવો
એણે કીધું શ્રીમદ ભાગવત ઉપર હાથ મૂકીને આજે બધી વાતનો એકરાર અને બધી વાતનો ખુલાસો કરવા માંગુ છું, તો તમે નામ કેમ ન બોલ્યા, કોણે પૈસા માંગ્યા?
કે સંતો મહંતોને સનાતન કરતા પોતાની સંપત્તિ, જાયદાદ, જાગીર, જગ્યા, જમીન જોરું. દીક્ષિત, આ બધામાં રસ પડી ગયો છે. નમસ્કાર, અમારી વિશેષ રજૂઆત ગર્જનાદ સાથે આપનું સ્વાગત છે. ચર્ચા એ છેલ્લા ઘણા સમયથી એક જ કે સનાતનના સાચા રક્ષણ કરનાર કોણ? તો એનો પહેલો જવાબ મળે કે હિન્દુ અને સનાતન ધર્મનું રક્ષણ કરનાર હોય તો મંદિરો, મંદિરોને ચલાવતા મહંતો, સંતો, આ બધાએ સનાતન ધર્મની રક્ષા કરનારા છે. પણ અત્યારે સવાલ એ ઊભો થયો છે કે સંતો મહંતોને સનાતન કરતા પોતાની સંપત્તિ, જાયદાદ, જાગીર, જગ્યા, જમીન જોરું. દીક્ષિત, આ બધામાં રસ પડી ગયો છે અને ચર્ચા જુનાગઢથી લઈ અને છેક તમે સત્તાધાર સુધી જાઓ પવિત્ર ધામોમાં, તો બસ માત્ર એક જ ચર્ચા છે.
એટલે આ જ સ્થિતિ છે કિશન. અને મહત્વની વાત તો એ છે કે એક સાધુ થઈ મારે આજે બે ત્રણ મુદ્દે મારે વાત મહેશગીરીની જ કરવી છે. મહેશગીરી એવું કીધું કે ભગવા એટલે ઉતારી હતા કે આ કપડાની પવિત્રતા જળવાઈ રહે. તો મહત્વની વાત એ છે કે યોગી આદિત્યનાથ ચીફ મિનિસ્ટર છે ને પહેલી વખત 97-98માં સાંસદ બન્યા ત્યારે એને કેસરી કપડાં પહેરીને શપથ લેવા ગયા હતા, ભગવાએ લીધા હતા.
ઉભા રહો. એ એમ કહેતા હતા આ એમને આ કપડાની મર્યાદા જળવાઈ રહે. એટલે એમનું કેવું એમ હતું કે રાજનીતિમાં હોઈએ તો આ કપડાં ના પહેરાય. તો તમે એ તો માનો જ છો ને કે રાજનીતિ એ ભગવાનને લાયક નથી. જો એટલી કપડાં ક્યારે લજક? જ્યારે તમારા ધંધા હારા ન હોય. એટલે શું તમે રાજકારણને એવું માનતા હતા?
કિશન, આ બચાવ માટેની વાત હતી જે ભૂતકાળમાં મહેશભાઈએ ધંધા કર્યા હતા અને હવે કે પત્રકારત્વ આ છે, આ સ્થિતિ છે, આ છે, તે છે,
બધાને ખબર હતી. તમે ખોટા છો એટલે બીજાને ખોટા પડવાના ધંધા બંધ કરી દો. તમે જળ જમીન જોરું કઈ મહેશગીરી બાકી નથી રાખ્યું. આ શોભે છે તમને? આ તમને કપડાં શોભે છે? તમને શું જુનાગઢની જનતાએ કીધું હતું કે જાઓ તમે દિલ્હીમાં સંસદ સભ્ય બનો? તમને રસ હતો રાજકારણમાં જઈ અને મોટા ભા બનવાનો મહેશગીરી, ત્યાં તમને લોકો ઓળખી ગયા અને સીધા ટ્રેનમાં બેસાડીને જુનાગઢ મોકલી દીધા, જાઓ.
અને પાછા તમે પત્રકારત્વ પર સવાલ કરવા આવ્યા, તમારા કરતા પત્રકારો 100 ગણા સારા છે.
અમે જે કરીએ છીએ લંકાની ચોટે કરીએ, અમને હા પૈસાની જરૂર છે તો એટલા માટે ધંધો કરીએ છીએ.
અમે તમારી જેમ ભગવા પહેરીને લોકોને ઉલ્લુ નહીં બનાવતા.
અમે ભગવા પહેરીને લોકોને ઉલ્લુ બનાવીને આશીર્વાદ દઈને લાખ લાખ બે બે લાખ નથી લેતા ભાઈ. એટલે તમે આ બધા ધંધા બંધ કરી દેજો.
અને આ તમારા કારનામા વાંચો, 2003માં છાપામાં આવ્યા હતા.
2003ના છાપામાં તમારા કારનામા છપાયેલા છે, આજકાલના નથી.
અને આ કોંગ્રેસનો વિરોધ ને આ બધું તમને શોભતું હતું ભાઈ?
એટલે આ જ મુદ્દે વાત કરી છે. આપણી સાથે Jagdish Mehta વરિષ્ઠ પત્રકાર જોડાઈ ગયા છે રાજકોટથી. જગદીશભાઈ, પત્રકારો ઉપર વાત કરી એટલે વાત કરવી પડી, કેટલા શોભે છે મહેશભાઈના શબ્દો?
હવે એમને બાપુ ગીરી તો અમે નથી કહેવાના, મહેશભાઈ જ કહેવાના છીએ સાહેબ. અમને ગીરી કે બાપુ, આ શબ્દોનું અપમાન છે બાપુ અને ગીરી શબ્દોનું આમની પાછળ લગાડીને.
આપણે એને વ્યવહારગીરી કહ્યું, વ્યવહારગીરી છે આપણી.
આ વહીવટગીરી, યસ.
એટલે જુઓ, એવું છે, ગાલિબનો બહુ સારો શેર છે, મહેશગીરીને લાગુ પડે કે મહેશભાઈને લાગુ પડે, કે તા ઉમ્ર યહી ગલતી કરતા રહા ગાલિબ કે ધૂલ ચહેરે પર થી ઓર આઈના સાફ કરતા રહા.
યા.
પોતાના જીવનમાં જે દાગ છે એને જોયા કરતા સામેવાળા ઉપર કાદવ ઉછાળવા કરવાની જે પ્રવૃત્તિ છે એ મહેશભાઈ અથવા મહેશગીરી કરી રહ્યા છે. પેલી વાત, એણે પાછું કેવું છે, એક બસમાં એક ભાઈ બેઠા હતા અને એ ભાઈ આમ આમ ચણ નાખતા હોય ને એવું વારંવાર કર્યા કરતા હતા. એટલે બાજુવાળા ભાઈએ પૂછ્યું કે શું કરો છો તમે? એણે કીધું કબૂતરને ચણ નાખું છું. તો ઓલાએ કીધું આમાં ક્યાં ચણ છે એમ? તો કે તો અહીંયા કબૂતર એ ક્યાં છે? આ એના જેવું છે, જે સભા એણે ધર્મસભાના નામે બોલાવી એની સભા એક તો પોતાની હતી નહીં, એ તો ભાગવત સપ્તાહની ત્યાં છેલ્લો દિવસ હતો.
બોર્ડ મારી દીધો.
ભાગવત સપ્તાહને સાંભળવા તો હજારો લોકો સ્વાભાવિક જ આવે. હવે એટલે એણે ત્યાં પાછી કહેવાતી ધર્મસભા બોલાવી, જે ધર્મસભામાં એના એટલે કે મહેશગીરી ભાઈ જે મહેશ બાપુ હતા એના મળતાવડા સંતોને એક બે ને બાદ કરતા કોઈ જુનાગઢનો સ્થાનિક સંત મહંત કે વિભૂતિ હતા નહીં. એટલે આ ધર્મસભા નહોતી, આ મહેશગીરીની એક જૂથ સભા હતી, જૂથ સભા. અને એમાં એણે બધા જ આક્ષેપો જે છે એનો એમ કહીને સભા શરૂ કરેલી કે આજે તમે બધા હૃદય થામ કે દિલ થામ કે બેઠી એમ, હું બધું જ આજે ક્લિયર કરવાનો છું, બધું જ સનાતન જે કઈ વાત છે કરવાનો છું. પણ એણે પોતાને ગમતી વાત જ કરી, બાકી બધી કોથળામાં પાનસેરી મારી. હું તમને બ્લો બાય બ્લો જે વાત કરું છું, જે વાતનો ખુલાસો આખું સૌરાષ્ટ્ર, આખું ગુજરાત અને આખું સંત મંડળ એ ઈચ્છે છે કે મહેશગીરી બાપુ એનો ખુલાસો કરે, જે હજી સુધી મહેશગીરી બાપુએ કર્યો નથી.
એણે એમ એક વિડીયોમાં એણે એમ કીધું કે તનસુખગીરી બાપુ ઓફ થઈ ગયા અને ગોકુલ હોસ્પિટલ રાજકોટમાં જ્યારે એ વેન્ટિલેટર ઉપર હતા ત્યારે હા અમે ત્યાં જઈને સહી સિક્કા કરાવ્યા હતા. આ અહીંયા સુધી એણે કીધું.
હમ
પણ એવું કયું કાગજ હતું, એવો કયો કરાર હતો જેમાં તમે સહી કરી એ કેમ ડિક્લેર કરતા નથી?
યસ.
આ વાત જે છે તમે પ્રજા સમક્ષ એની ડોક્યુમેન્ટ રજૂ કરો કે ભાઈ જે પત્રકારોની જે આશંકા છે કે કદાચિત એની બેભાન અવસ્થામાં અમે એની જમીન જાયદાદ કે એના જે મહંતપણું છે છીનવી લીધું છે, તો આ રહ્યા એના પુરાવા કે અમે એની પાસેથી કાંઈ લીધું નથી. આવું તો બતાવવું જોઈએ, એ બતાવ્યું નથી.
હમ
નંબર 1. નંબર 2, એણે શ્રી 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 રવિશંકરજીનો ઉલ્લેખ કરીને કીધો કે જ્યારે મારી ઉપર અહીંયા ગુરુ દત્તાત્રેયમાં હું એમ કે જ્યારે નાની વયનો હતો ત્યારે મારી ઉપર યૌનાચાર થયું હતું, હું પડી ભાંગ્યો હતો અને એ પડી ભાંગ્યા પછી હું હતપ્રભ થઈ ગયો અને મને એમ લાગ્યું કે આ જીવનનો કોઈ અર્થ નથી, કારણ કે હું તો શું ને શું સમજીને આવ્યો હતો અને અહીંયા શું થઈ રહ્યું છે. એવા સમયે મને શ્રી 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 રવિશંકરજીએ મારો હાથ પકડ્યો અને મને એણે ઉગાર્યો અને હતાશામાંથી બહાર કાઢ્યો.
હમ
હું આજે પણ શ્રી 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 રવિશંકરના ઋણી છું, આવું એણે કીધું. રાઈટ? હવે તમે જે અત્યારે ક્લિપિંગ્સ બતાવી રહ્યા છો હોટલાઇન મેગેઝિન 2003નું, એમાં જે લેખક હતા એણે એવો બિલકુલ આક્ષેપ કર્યો છે કે શ્રી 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 રવિશંકરે તમને તગેડી મૂક્યા છે, એટલે કે કાઢી મૂક્યા છે.
હમ
રાઈટ?
યસ
હવે ઈ ભલે એનો આક્ષેપ હોય, તમે એટલે કે મહેશગીરી બાપુ ધર્મસભામાં શું કરવા આવ્યા હતા કે જેટલા આક્ષેપો છે એનો હું સત્ય જવાબ આપવા આવ્યો છું, આમ કહીને એણે સભામાં પોતાનું વક્તવ્ય શરૂ કર્યું હતું. તો એવો એની હાથમાં અત્યારે મોબાઈલ તો છે જ, મોબાઈલ છે તો એણે વિડીયો કોલ કરવો જોઈએ શ્રી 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 રવિશંકરજીને.
યસ.
શ્રી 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 રવિશંકરને વિડીયો કોલ કરીને કહેવું જોઈએ કે ભાઈ બધાને મારી ઉપર અત્યારે એવો આક્ષેપ છે, એવી શંકા છે કે તમે મને કાઢી મૂક્યો, એટલે મારે વિનંતી છે કે તમે આ સમાજને કહી દો કે હું તમારો હજી શિષ્ય છું, તમે મારાથી બિલકુલ નારાજ નથી, બલકે મારા ગુરુ છો, મારી ઉપર આપનું ઋણ છે, તો <clears throat> આપ મારા સદગ્રહસ્થ તરીકે કહી શકાય એવા
પણ જગદીશભાઈ, વાત તો એવી છે કે રવિશંકર મહારાજના ઘર સુધી પહોંચી ગયા હતા મહેશભાઈ.
એ વાતની પણ મને ખબર છે, પણ એનું પ્રમાણ નથી એટલે નથી બોલતા. રાઈટ?
હા,
મને ખ્યાલ છે એના નિજી સંબંધોની વાતો છે, મને ખબર છે.
યસ.
પણ એના પ્રમાણ નથી, મળશે ત્યારે એ પણ કહેવામાં આવશે.
એટલે આપણે ચર્ચા નથી કરતા, તો ખાલી ઘર સુધી પહોંચી ગયા હતા એટલી જ વાત આપણે મૂકીએ છીએ લોકોની વચ્ચે.
જી જી જી, I know very well, મને ખબર છે. પણ હું તો એ જ કહું છું કે જો તમને શ્રી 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 રવિશંકરે આક્ષેપમાં છે એ પ્રમાણે કાઢી મૂક્યા ન હોય તો વિડીયો કોલ કરીને લાખો લોકોને તમે શું કામ ન દર્શાવી શકો હજી કે આ શ્રી શ્રી રવિશંકર એ પોતે એમ કે નાના ભાઈ મહેશગીરી બાપુ તો બહુ સારા મારા શિષ્ય હતા, મારે એની સાથે બહુ ઉત્તમ પ્રકારના સંબંધો હતા, એની સાધના અને એની તપશ્ચર્યા, એની સમર્પિત ભાવના, એની સાધુતા, એના વિશે મને લેશ માત્ર સંશય નથી, બલકે હું તો ગૌરવાંકિત છું, એવો મેસેજ કેમ ન આપ્યો?
બિલકુલ.
આ નંબર 2. નંબર ત્રીજું કે તમારે ત્યાં જે તથાકથિત સંત સંમેલન મળ્યું હતું એમાં જુનાગઢના તમામ વિદ્યમાન સંતો, પૂજનીય સંતો, જે સર્વમાન્ય પૂજનીય છે તેવા સંતોની વાત કરું છું, એ પૈકીનો ઉચ્ચ કોટીના એક પણ સંતો કેમ નહોતા? નંબર 3. નંબર 4, તમે કીધું કે હું નાનો હતો ને મારે ભેખ લઈ લીધો હતો, પણ મારી ઉપર કેટલુંક દુષ્કૃત્ય થયું હતું, એ અપરાધ નતો, એ ભૂલ હતી જે તે લોકોની, એટલે પછી મેં કોઈ એની સામે પગલાં ન લેવા ધાર્યા અને હું એ સહન કરી ગયો. તમે એનું નામ કેમ બહાર નથી પાડતા? કોણ હતા એ સંત, તથાકથિત સંત?
ખાલી ગિરીશ કોટેચા એવું બોલ્યા કે શાંત થઈ જાઓ તમે, એટલા એવડો તમારો બાટલો ફાટી ગયો તો તમારા ઉપર અવડો મોટો આરોપ થયો તો કેમ તમે કાંઈ ન કર્યું? સવાલ તો જગદીશભાઈ આવા થવાના જ છે. શ્રી શ્રી રવિશંકરને લઈને પણ
બિલકુલ.
એટલે હવે એમનો એમ કહેવાય કે પોતાના મગજ પરનો કાબુ ખોઈ ચૂક્યા છે, ગમે એ વસ્તુ બોલી જાય છે જગદીશભાઈ.
સવાલો ઉઠ્યા.
એમાં એવું છે ભાઈ દીક્ષિતભાઈ, કિશનભાઈ, જુઓ, આપણે એટલે કે મીડિયા, આપણે ક્યારેય કોઈના શત્રુ મિત્ર શું કામ હોઈ શકીએ? આપણે પ્રાસંગિક વાત કરીએ છીએ, જેથી કરીને સર્વજન હિતાય સર્વજન સુખાય વાત કરીએ.
બિલકુલ.
નથી ગિરીશ કોટેચાએ આપણને કઈ કવર મોકલાવી દીધું કે નથી ભાઈ મહેશગીરી બાપુએ આપણને કોઈ અવગણના કરી, રાઈટ?
Mahesh Giri, હા.
તો વાત તો એ છે કે તમે બધા જે અંચળા ઓઢીને કામ કરો છો, એકબીજા ઉપર દુનિયાભરના આક્ષેપો થઈ રહ્યા છે, એ નડે છે કોને? જે કરોડો લોકો તમને શ્રદ્ધાપૂર્વક સંત માને છે એને નડે છે, એટલે આપણે બોલવું પડે છે ને સાહેબ.
બિલકુલ.
મીડિયા તમારી પાછળ પડીને એણે એમ બોલ્યા હતા પ્રવચનમાં કે કેટલાક મીડિયા લોકોએ જેનું કોઈ અસ્તિત્વ નથી, જેને એણે લાવારીસ ગણાવ્યા હતા, એક ખાનદાની મીડિયા, બીજું લાવારીસ મીડિયા. તો એણે એમ કીધું કે જે લાવારીસ મીડિયાઓ જે છે એ કહેતા હતા કે બાપુ તમારું આ ઉજાગર કરશું, સિલસિલાબંધ વિગત છાપશું, અમને આટલા પૈસા આપો. એ કે મેં કીધું તારે છાપવું છાપ, હવે મને ડર નીકળી ગયો છે વગેરે. એ કોણ હતું જેણે તમારી પાસે પૈસા માંગ્યા?
એનાય નામ બહાર પાડવા જોઈએ મહેશગીરી, એના નામે બહાર પાડવા જોઈએ હિંમત હોય તો.
હું એ જ કહું છું, મહેશગીરી બાપુએ હવે જયારે બધું જ તમે બ્રહ્માંડની હાજરીમાં એમ કહીને કહો છો કે આજે અહીંયા સમસ્ત બ્રહ્માંડ ઉપસ્થિત રહ્યું છે અને હું ભાગવત ગીતાની માથે શ્રીમદ ભાગવતનું જ્યાં ત્યારે વાંચન ચાલુ હતું, એણે કીધું શ્રીમદ ભાગવત ઉપર હાથ મૂકીને આજે બધી વાતનો એકરાર અને બધી વાતનો ખુલાસો કરવા માંગુ છું, તો તમે નામ કેમ ન બોલ્યા, કોણે પૈસા માંગ્યા? અને છેલ્લી વાત કે તમે એમ કહીને આખી વાતને જુદો એંગલ આપવાની કોશિશ કરી, જેનાથી ભૂતકાળમાં તમારી એક જે ભૂલ થઈ ગઈ છે કે યા તો તમારો જે અપરાધ છે એ ઢાંકવાની કોશિશ કરી, શું હતી? પેલા એણે એક વખત એક અખાડાનું લિસ્ટ બહાર પાડ્યું હતું લેટર હેડ ઉપર કે તમે ભવનાથ મહાદેવના મહંત થવા માટે તમે કોણે કેટલા પૈસા લીધા, એમાં 5 કરોડ રૂપિયા અમિત શાહ દ્વારા ભારતીય જનતા પાર્ટીને આપવામાં આવ્યા એવું કીધું હતું.
યસ,
બીજા 50-50 લાખ રૂપિયા જે તે કલેક્ટરોને આપવાની વાત એમાં લખેલી છે. ટોટલ 8 કરોડનો હિસાબ છે. હવે એ બીજા બધા સમજ્યા, 5 કરોડ રૂપિયા અમિત શાહ જે અત્યારે વિદ્યમાન ગૃહમંત્રી છે આપણા લોખંડી પુરુષ જેવા, હવે એના નામે તમે કીધું. હવે એની તહકીકાત ચાલુ થઈ છે. આપની જાણ ખાતર દીક્ષિતભાઈ, કિશનભાઈ, એની અંદરૂની વાત છે, એની તહકીકાત શરૂ થઈ ચૂકી છે.
હમ
તમે હવે આક્ષેપ કઈ રીતે કર્યા? હવે એમાંથી બચવા માટે થઈને તમે જુઓ, જે શબ્દ પ્રયોજવાનો કોઈ અર્થ નતો અથવા તો જે મુદ્દો ચર્ચામાં નતો એને હાઇલાઇટ કરીને મહેશગીરી બાપુએ શું કીધું તેથી ધર્મસ્થાનકોમાં કે હું સનાતન ધર્મના જરાય તૂટવા નહીં દઉં અને મારે ગિરનારને વિધર્મીઓથી બચાવવાનો છે. હવે ભલામણ આ ક્યાં વાત આવી?
હમ
એમાં ત્યાં ક્યાં કોઈ વિધર્મીનો ધર્મીનો એટલે કે હિન્દુ મુસ્લિમ ક્યાં છે ગિરનારમાં?
બિલકુલ.
ડખો જે છે એ શું છે? તમારા જેવા એટલે કે મહેશગીરી બાપુ જેવા જેટલા પણ તથાકથિત ત્યાં આશ્રમો બાંધીને બેઠા છે, લોકોને એવી આશંકા છે કે તમે લોકોએ કાળું ધોળું કર્યું ને એમાં એક વિડીયોમાં તો સ્વયં તમે સ્વીકારો છો કે અમે વેન્ટિલેટર એટલે ટૂંકમાં અમે ત્યાં ગયા હતા હોસ્પિટલમાં અડધી રાતે અને ઇન્ટેન્સિવ કેર યુનિટમાં ગયા હતા આઈસીસીયુમાં, અને એમાં ન્યા જઈ આઈસીયુમાં જઈ અને એના સહી સિક્કા લઈ લીધા હતા, આવા અંગૂઠાની છાપ લીધી, એવું તો તમે સ્વયં બોલો છો. એટલે એક પ્રકારનો અપરાધ તો તમે સ્વયં કર્યો છે. એ સહિતના જેટલા પણ આક્ષેપોથી ઘેરાયેલા જેટલા સંતો મંડળો કે આશ્રમો છે એની વાત મીડિયામાં આવી, તેમાં હિન્દુ મુસ્લિમ ક્યાં આવ્યું કે મારે ગિરનારને વિધર્મીથી બચાવ?
યસ,
વિધર્મીનો ક્યાં પ્રશ્ન જ છે? એટલે આમ સ્વયં એની માનસિકતા બતાવે છે કે એને બુદ્ધિપૂર્વક ક્યાંથી શોર્ટકટમાંથી નીકળી જવું એવું ડ્રાઇવિંગ કરતા આવડે છે, અને એનો એણે પ્રયાસ કે જે નાકામ પ્રયાસ કર્યો છે. હજી બધું આગળના દિવસોમાં ખબર પડશે કે સત્ય શું છે. જી.
એમને જગદીશભાઈ સભાન અવસ્થામાં બાપુ નતા, બાપુ વેન્ટિલેટર ઉપર હતા અને ત્યારે જઈને અંગૂઠો લઈ આવો, આ કેટલી યોગ્ય વાત છે?
લેવો
કદાચ બાપુની ઈચ્છા હોત કે ભાઈ મારા પછી મહેશભાઈ, તો મહેશભાઈ સીધા બનાવી જ દેવાના હતા, બાપુ વિલ કરીને જવાના હતા.
જીવતા જીવતા બાપુ કરીને જાય.
હા જી, બાપુ જ્યારે સભાન અવસ્થામાં હતા ત્યારે કરે. આજે જ્યારે બાપુ વેન્ટિલેટર ઉપર હતા ત્યારે મહેશભાઈ કેમ હોસ્પિટલે જઈને આ ધંધા કરવાની જરૂર પડી?
હમણાં મહારાષ્ટ્રની સરકાર જ્યારે રચાઈ ને એની પહેલા એક પ્રેસ કોન્ફરન્સ થઈ હતી. એમાં શિંદે હતા, અજીત પવાર હતા અને ભાઈ દેવેન્દ્ર ફડણવીસ પણ હતા. તો પત્રકારોએ પ્રશ્ન પૂછ્યો કે ભાઈ, તમારી શપથ સમારોહ ક્યારે છે? એટલે પ્રશ્નનો જવાબ આપતા એમ કીધેલું કે ભાઈ, હવે નજીકના સમયમાં તમને અમે જાણ કરી દેશું, લગભગ આજકાલમાં આમ તેમ. એમાં અજીત પવાર ઉતાવળે બોલી ગયા કે જે કોઈ થાય હોય, હું તો સાંજે આજ શપથ લઈ જ લેવાનો છું, બરાબર?
હા
એવું બોલ્યા એટલે શિંદે એ બોલ્યું કે હા, એની વાત સાચી છે, કારણ કે એને એવી ટેવ છે હવાર હાંજ શપથ લેવાની, 5 વાગ્યામાંથી માંડીને 7 વાગ્યા સુધી,
હા, મજાક મજાકમાં.
રાઈટ?
હા.
એવી આ ભાઈને ટેવ છે મહેશગીરી બાપુને, ગમે ત્યારે કપડાં પહેરી લેવાની ને ગમે ત્યારે ઉતારી લેવાની. હું આપને બ્લો બાય બ્લો એક વાત કરીશ, જેના આધારે ખબર પડે આપણા ઓડિયન્સને પણ કે આ કમસે કમ સાધુતાના લક્ષણ તો નથી જ નથી.
જી.
જે અંબાજીની ટૂંચની વાત છે એનું એક બંધારણ ટ્રસ્ટીઓએ ઘડેલું છે 1983માં, 1983માં કલેક્ટરની સમક્ષ રજૂ કરવામાં આવ્યું છે.
ઓકે.
ચેરિટી કમિશનરને પણ આપવામાં આવ્યું છે કે અહીંયા કોને અમારે હવે પછીના વારસ કોને નીમવા, કોને નહીં, વગેરે વગેરે. હવે 32 વર્ષ સુધી એટલે 1983 થી 2024 સુધીમાં જે કાંઈ એમાં ગતિવિધિ થઈ એની કોઈ કલેક્ટરમાં કે જિલ્લા ચેરિટી કમિશનરમાં કોઈ નોંધ નથી, આજ સુધી બહાર નથી આવ્યું. 1983 થી તનસુખ ગિરિજીના મહંત હતા અને એના બે તથાકથિત શિષ્યો કયો તો શિષ્યો અને ગુરુભાઈ કયો તો ગુરુભાઈ, એનું એક નામ મહેશગીરી, બીજું મુક્તાનંદજી.
ઓકે.
હવે મુક્તાનંદજી અને મહેશગીરી બંને હતા. પછી મુક્તાનંદજી પાછા ઓફ થઈ જાય છે અને મહેશગીરી જે છે એ મહંત બની જાય છે. જો બની જાય છે શબ્દ વાપરું, કારણ કે જે મહંત બનવું એ કઈ રાતોરાત આવી રીતના ન હોય કે તમે ઠેકીને મહંત બની જાઓ.
યસ.
એની એક ચાદર વિધિ હોય છે, સંતો મહંતોને બોલાવવાના હોય છે, એના કેટલાક સંયમો નિયમો હોય છે, એની આચાર સંહિતા હોય છે.
હા હા હા.
એને બદલે મહંત તરીકે મહેશગીરી બાપુ જે છે મુક્તાનંદજીના અવસાન પછી દત્તાત્રેયના રાતોરાત મહંત બની ગયા. એ બની તો ગયા 1919 થી 1924, એમાં પાછો ઇન્ટરવલ પડ્યો. અરે આવું હોય સાધુતામાં ઇન્ટરવલ હોય? એમાં પાછું બ્રેક કે બાદ હા મિલતે હે બ્રેક કે બાદ, એના જેવું થયું.
હા, એ પાછા સંસદમાં ગયા.
એ પાછા ત્યાં ગયા, મહેશગીરી બાપુ દિલ્હી ગયા. દિલ્હી જઈને અહીંયા એ પાછા ત્યાં તમે જે બતાવો છો એ જ એવા કપડાં પહેરી લીધા, સંન્યાસનો ત્યાગ કરી નાખ્યો, એનો અર્થ એમ થયો, અને પોતે ત્યાં સંસદ બની ગયા. હવે તમે હમણાં જ શરૂઆતમાં કીધું કે મહેશગીરી બાપુ એમ કે છે કે મેં ભગવા એટલા માટે ઉતારી લીધા હતા કે જેથી કરીને એની પવિત્રતા જળવાઈ રહે. તો સંસદમાં જઈને તમારે એવું કયું કાળું કૃત્ય કરવાનું હતું કે જેથી કરીને ભગવા લજવાય?
યસ.
મને કયો, સંસદ બનવું એ કોઈ દુષ્કૃત્ય તો નથી. એનો અર્થ એમ છે કે અત્યારે જેટલા સંસદ સભ્યો છે એ બધા દુષ્કૃત્ય અથવા દુષ્કર્મીઓ છે, એનો અર્થ તો એમ થાય.
બિલકુલ. અને કાં તો તમે સંસદ સભ્ય માટે કપડાં યોગ્ય નતા ગણતા એવું થાય ને, કાં તો મેં
કારણ કે
અને
જગદીશભાઈ
બેમાંથી એક જે તમે
તો એને યોગી આદિત્યનાથજીનું અપમાન કર્યું, સાધ્વી પ્રજ્ઞાનું અપમાન કર્યું. કેટલા એવા નેતાઓ છે કે આજે ભગવા પહેરીને જાય છે સંસદમાં, ભાઈ એમાં શું ખોટું છે?
ઘણા બધા સંસદ ચીફ મિનિસ્ટર છે.
બિલકુલ, એટલે જ હું કહું છું દીક્ષિતભાઈ કે આ બધી જ કોન્ટ્રોવર્શિયલ બાબતો જે છે એ પાછા 5 વર્ષ દિલ્હીમાં આવી રીતે તમે જે અત્યારે બતાવો તેમ ટેસડા કરીને પાછા આવ્યા અને પાછા એ અહીંયા મહંત બની ગયા. હવે તમે વિચાર કરો, મહંત બનવા માટે થઈને પહેલામાં પહેલી પ્રાયોરિટી એનું કમસે કમ સંન્યાસી હોવું તો જરૂરી છે. આટલું તો આપણે પત્રકાર છીએ તો મને લખતા તો આવડવું જોઈએ કમસે કમ.
યસ, હા,
આ પહેલી પ્રાયોરિટી છે. હવે સૈનિકમાં તમે રહ્યો ને કે મને બંદૂક ગોળી ફોડતા નથી આવડતું અથવા મને ડર લાગે એવું હોય કોઈ દી?
ના,
હવે આ કમસે કમ મહંત તો પછીની ઘટના છે, પણ એટલીસ્ટ તમે બાકીની બધી તમારી જે સાધના તપશ્ચર્યા હોય તે તમે સાધુ તો હોવા જોઈએ, સંત તો હોવા જોઈએ, સંન્યાસી તો હોવા જોઈએ, ફક્કડ તો હોવા જોઈએ, સંસારી તો ન હોવા જોઈએ. હવે આ તમે તસવીર તમે જે અત્યારે બતાવી રહ્યા છો, બોલો જી, આવા વેશમાં તેઓ શ્રી પાછા જુનાગઢમાં પધાર્યા 1983 ઓલા 1924માં 25માં, અને પાછા તેઓ શ્રી મહંત પદે બિરાજી પણ ગયા 24માં, 2024માં, બરાબર?
હા, 24માં 24.
2024માં આવીને મહંતે બની ગયા. તો મહંત બની ગયા તો એનું મને ડોક્યુમેન્ટરી, એની ડોક્યુમેન્ટરી પ્રૂફ બતાવો કે ક્યારે તમારી ચાદર વિધિ થઈ, ક્યારે તમને સંતો મહંતો આ બધા તિલક વિધિ થઈ, બતાવો.
પણ મહેતા સાહેબ
એવું એ કોઈ વિષ્ણુ એટલે આખે આખી ધર્મ સભામાં એણે અધર્મનું કૃત્ય કર્યું.
પરબારું
જી,
સાહેબ, મારો પ્રશ્ન એ છે કે આમને એક તો ત્યાં જઈને ભગવા ઉતારી નાખ્યા, એટલે આમને મનમાં ત્યારે એવું થઈ ગયું હે કે હવે તો આ 14 એટલે ભાજપનો ચડાઈ હતી એમ, કપરા ચડાણ હતા. અને એ સમયે આ ભાઈ ભાજપમાં પછી ટિકિટ લઈ આવ્યા ને સંસદ બન્યા, આ બધું થયું. તો આમને એવું હતું કે હવે આપણને કોઈ કાઢી નહીં શકે, આપણે તો શીલા દીક્ષિતજીના છોકરાને હરાવી દીધો, હવે આપણે ખાસ થઈ જાવ. એટલે ત્યારે એમને કપડાં કોન્ફિડન્સથી કાઢી નાખ્યા હશે કે હવે કેસરીની જરૂર નહીં પડે. અને પાછો ભગવાને એવો શરાપ દીધો કે જા દીકરા, તને હવે અહીંયા અમે નહીં હાચવીએ.
એટલે પેલા રવિશંકરે તગેડી મૂક્યા, પછી ભાજપે તગેડી મૂક્યા, અને હવે જુનાગઢમાં આ પ્રકારના આવીને ધંધા કરવા એટલે
હા, પછી ભાજપ એ દીક્ષિતા કેસરી કપડાં કાઢ્યા એનું પાપ બોલે, તમે કપડાં ભગવા વસ્ત્રોનું અપમાન કર્યું.
એ વાતને થોડુંક તાળો મળે એવી વાત એવી છે દીક્ષિતભાઈ, કિશનભાઈ, કે જો એણે ભારતીય જનતા પાર્ટી એને કાઢી મૂક્યા ન હોત, તગેડી મૂક્યા ન હોત, તો એ અમિત શાહની ઉપર 5 કરોડ રૂપિયાનો આક્ષેપ કરત નહીં.
યસ,
યસ,
આજની તારીખે ભારતીય જનતા પાર્ટીની ભીતરમાં જે લોકો છે એને બધી જ કાળા ધોળી ખબર હોય તો પણ કહેવાતા શિસ્ત હેઠળ એ લોકો ચૂપ રહે છે. એને બદલે તેઓ શ્રીએ લેટરહેડ ઉપર એવું સ્પષ્ટપણે આક્ષેપ કર્યો કે 5 કરોડ રૂપિયા ભારતીય જનતા પાર્ટીને પાર્ટી ફંડમાં અમિત શાહના કહેવાથી અથવા અમિત શાહને અમે આપ્યા છે. આવડો મોટો તોતિંગ આક્ષેપ એને તો જ કર્યો હોય કે જો ભારતીય જનતા પાર્ટીએ પણ એને કીધું હોય કે તમે હવે અમને ન નડો તો મોટી સેવા છે.
એટલે ટૂંકમાં જ્યાં જાય નથી આ ભાઈનો ઇતિહાસ તો જોરદાર છે, તગેડી જ મૂકે, બીજી કઈ ધંધો જ નહીં ભાઈ, તું નીકળો.
અને એટલું જ છે ને. હજી પણ જો આમને આમ રહેશે કે દીક્ષિતભાઈ, તો લખી રાખો, જો નિષ્પક્ષ તપાસ થાય તો કહું છું કે જો જે પ્રકારના આક્ષેપો છે ને એનો જવાબ જે મહેશગીરીએ નથી આપ્યો તો એ દિવસો પણ બહુ દૂર નથી દેખાતા કે એમાં મહેશગીરીએ પણ ગિરનારની તળેટી છોડવી પડે.
બિલકુલ.
જગદીશભાઈ, કોઈ આમાં હજી એક એડવોકેટ કે એવા કોઈક વ્યક્તિ પણ હતા કે જે મહેશભાઈની હારે ગોઠવાયેલા હતા અને તેથી પોલીસે જે સીસીટીવી કબજે કર્યા એમાં ભાઈ દેખાય છે?
એનું નામ નીરવભાઈ છે. નીરવભાઈ એ સરકારી એડવોકેટ છે યા નોટરી છે, પણ એની આપણી પાસે એનું બીજું પ્રમાણ નથી કે એના શું કારનામા છે. પણ આક્ષેપો જે થઈ રહ્યા, કેટલાક સૂત્રો એમ કે છે કે નીરવભાઈ આ રીતે સહી સિક્કા કરાવવા માટે ટેવાયેલા છે. આપને કહું, જે
ક્યાંના છે આ નીરવભાઈ?
જુનાગઢના છે.
નીરવભાઈ જુનાગઢના છે, આપની જાણ ખાતર, અને એનો એવો રુતબો છે કે ત્યાંનું જે બાર એસોસિએશન છે એમાં પણ નીરવભાઈના પૈડા બોલ ઝીલાય છે, આવું આપણે સાંભળ્યું છે. આપની જાણ ખાતર કહી દઉં કે ભવનાથના મહંત પણ એક જમાનામાં બીમાર પડ્યા હતા. જે રીતે અત્યારે તનસુખ ગિરિજી બાપુ બીમાર પડ્યા રાજકોટની ગોકુલ હોસ્પિટલમાં અને ઓફ થઈ ગયા, એવી રીતે એક સમયે ભવનાથના મહંત બીમાર પડ્યા હતા અને દીપિકા ચીખલિયા જે સંસદ સભ્ય હતા ભારતીય જનતા પાર્ટીના અને જુનાગઢના ઝુંઝારુ મહિલા નેતા હતા, એના દવાખાનામાં દાખલ થયા હતા.
ચીખલિયા હોસ્પિટલમાં.
અને કહેનારા, હા, અને કહેવાય છે એવું, એનું પ્રમાણ આપણી પાસે નથી, પણ એમાં પણ એવું કહેવાય છે કે ત્યાં પણ જઈ રાતના ભાગે આ જ રીતે તનસુખગીરીની જેમ જ એના સહી સિક્કા લેવામાં આવ્યા હતા. અને એમાં, હા જી જી, અને એમાં પણ આ નીરવભાઈની ભૂમિકા હતી.
સેમ મોડસ ઓપરેન્ડી.
પણ મેં આપને કીધું તેમ કે એનું આ બધું કહેવાય છે, આનું આપણી પાસે કોઈ પ્રમાણ નથી, એટલે આપણે નીરવભાઈ ઉપર કોઈ આક્ષેપ અત્યારે કરીએ નહીં, પણ આવી વાતો ચાલે છે. પણ મજાની વાત એ છે, અથવા તો સંદેહ ઉપજાવે એવી વાત એ છે કે નીરવભાઈ વિશેની આ વાત પણ આપણે અનેક વિડીયોમાં બોલી ચૂક્યા છીએ, હજી સુધી નીરવભાઈએ પણ કઈ ચોખવટ નથી કરી, નહીતર એટલે એ પણ એક સંદિગ્ધ વાત છે.
બિલકુલ.
પણ આ આખી મોડેસ ઓપરેન્ડી તમે જે કહો છો એ બહુ જૂની ને જાણીતી હોવાનું જાણકાર લોકો કહે છે.
આપણે મહેશભાઈ હોય કે નીરવભાઈ હોય, આપણે કોઈની ઉપર એવી કોઈ બ્લેમ કરવા નથી માંગતા જેની આપણને બિલકુલ પુરાવા સાથેની ખબર ન હોય. પણ એટલું તો ચોક્કસ કહીએ કે જ્યારે કરોડો લોકોની શ્રદ્ધા જે સ્થાનકો સાથે સંકળાયેલી છે એ શ્રદ્ધાનું નિર્મૂલન ન થાય અને એ લોકોની શ્રદ્ધા ટકી રહે, સનાતન ધર્મની વાત ટકી રહે, એવી તમારે કેટલીક ચોખવટ કરવી જોઈએ જેથી સંદેહ જેથી દૂર થઈ જાય. અમે ક્યાં કહીએ તમે પાપી જુઓ, પણ તમે પુણ્યશાળી છો એ તો સાબિત કરી દો એટલે વાત પૂરી થાય. હવે આમનામ તમે કોથળામાં પાંસેરી રાખીને બોલ્યા કરો, એને કોકની સભા હોય અને તમે તમારી સભામાં ખપાવી દો તો એમ તો કેમ ચાલતું હોય? એટલે આ સ્થિતિ છે. તમારી જાણ ખાતર આમાં માઇકમાં બોલે એ સંભળાય એના જેવું કહું છું. લોકોએ માની લીધું કે મહેશગીરી બાપુએ ધર્મસભા બોલાવી અને ધર્મસભામાં હજારો લોકો ઉમટી પડ્યા. એકચ્યુઅલી એવું નથી હોતું. એક તમારી જાણ ખાતર બહુ મોટા સમૂહ લગ્ન હોય કે સમૂહ ધર્મ કે યજ્ઞ કાર્ય હોય ને, એમાં સૌથી મોટા હોય ને એક યજ્ઞાચાર્ય હોય, એની નીચે બાકી બધા પેટા બ્રાહ્મણો હોય, બધા જ દરેક યજ્ઞ કુંડે બેઠા હોય.
બિલકુલ.
હવે યજમાન શું કરે, એ યજ્ઞાચાર્યને એક કવર આપે મોટું દક્ષિણાનું કવર આપે. પછી એમ કે આ બધા જે બીજા અન્ય ભૂદેવો છે એને કેટલા કેટલા આપવા દાખલા તરીકે, તો એમ કે ભાઈ 500-500 રૂપિયા આપી દો. હવે 500-500 ના કવર બધાને આપી આવે. પછી હવે જુઓ શું મહેશગીરી આમાં ક્યાં આવે એ કહું છું હો. માઇકમાં શું બોલે યજ્ઞાચાર્ય ખબર છે? માઇકમાં એ એનાઉન્સમેન્ટ કરે કે ભાઈ બધા રાજી, આવું બોલે માઇકમાં, બધા રાજી. હવે ઓલા ના પાડે કે ના ભાઈ 500 ન હોય, 500 ન હોય. તો હવે જુઓ ખેલ બજો, યજ્ઞાચાર્ય શું કે બસ તો બસ તમે રાજી એટલે બસ. એટલે પણ ના પાડે છે એ તો જુઓ, એ કે બસ તમે રાજી રહેવા જોઈએ. હું કામ માઇકમાં બોલે એ સંભળાય, બીજા બધાનો ચહેરો તો યજ્ઞાચાર્યની સામે હોય, એટલે પાછળ કોણે શું કીધું એ તો ખબર ન.
હા
ઓલા ના પાડે કે અમે રાજી નથી, 500 રૂપિયા ન હોય, ક્યાંક વધારો.
હા.
તો આ શું કે છે, એને ખબર છે કે એને ના જ પાડી, છતાં હું કે તો બસ તમે રાજી તો અમે રાજી. તો આખા સમાજ મંડપમાં એમ થઈ જાય કે બધા રાજી રાજી જ છે. એવી રીતે આ ધર્મસભા નહોતી, આ તો ભાગવત કથા હતી. ભાગવત કથાના શ્રોતાઓ હતા, એને ને મહેશગીરીને કાંઈ લેવા દેવા નતા. બે ચાર સાધુ ગમે ત્યાંથી બુદ્ધિપૂર્વક લઈ આવ્યા અને એને ધર્મસભામાં ખપાવી દીધું અને કીધું કે હજારો લોકોની ભાવિકોની વચ્ચે આજે મારે કેટલા ખુલાસા કરવા છે. એ ભાવિકો તમારા માટે આવ્યા નહોતા. આવું ત્યાં પ્રપંચ કરવામાં આવ્યો છે.
જગદીશભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો કિશન, ધાર્મિક સ્થાનોની સ્થિતિ કેવા પ્રકારની છે તે આપણી સામે છે. એ ચાહે મહેશગીરી હોય કે સત્તાધાર હોય, તમામને એક જ વિનંતી કે આપણા ધાર્મિક સ્થાન છે તેને સાચવીને રાખો, તેને તમે વિવાદિત ન કરો, તેને તમે ખંડિત ન કરો. ત્યાં શું ગુંડાઓનું કામ છે, ત્યાં શું સ્ત્રીઓનું કામ છે? દર્શન કરવા આવે જતા રહીએ. તમે મહંત થઈને કોઈને બંગલા બનાવી દો, તમે કોઈના બંગલા પચાવી પાડો, તમે મંદિર બનાવી લ્યો, મંદિર પચાવી પાડો, મઢી બનાવો, મઢી પચાવો, આ થોડું આજનું કામ છે સંતોનું. કિશન,
અને હમણાં જે રીતે ભારતીય જનતા પાર્ટીએ સૂત્ર આપ્યું હતું કે એક હે તો સેફ હે, તો એક રહ્યો ભાઈ, આક્ષેપ જ થાય ને. જો પુરુષ હોય તો એના ઉપર પૈસાના આક્ષેપ થાય, સ્ત્રી હોય તો એના ઉપર ચરિત્રના આક્ષેપ થાય. પણ તમે સંત છો, તમે સંસારનો ત્યાગ કરી દીધો છે, ત્યારે તમારી પર કોઈ જગ્યા તો કોને કહેવાય? જાઓ તમે વીરપુર જલારામ ધામ, કોઈ વીવીઆઈપી સુવિધા નહીં, કોઈ મહંતપણું
અને કિશન, આપા ગીગાને ઓટલાની જગ્યા એવી છે કે તમે ત્યાં એકવાર જઈને તો જો, તમારા કિશન સાત ખોટની કોઈ હોય ને માનતા એ આપા ગીગા ઓટલાથી પૂરી થાય છે.
તો એ
તમે તુલસી શ્યામ જાઓ, ત્યાં આજુબાજુમાં એટલા ધાર્મિક સ્થળો છે.
તમે તમે દીક્ષિત બાપા સીતારામ બગદાણા એટલે, અને એવો જ આપા ગીગાનો અસલ ઓટલો કોઈ વ્યક્તિના કારણે લાંછન.
બગદાણા જાઓ અને કાઠિયાવાડમાં કોક દી ભૂલો પડજે ભગવાન, આ વાક્યો લખાયેલા હતા. આ કાઠિયાવાડને તમે આજે બદનામ કરી રહ્યા છો.
અને દીક્ષિત એક આ આખી એક આમ જાત્રાની જાણે શરૂઆત થઈ જાય, માધુપુરથી એ જાત્રાની શરૂઆત થાય તે છેક જુનાગઢ, સોમનાથ, તુલસીશ્યામ, છેક ક્યાં સુધી પવિત્ર ધામ હે.
એટલે કેને હાસ્ય કલાકારો જોક્સમાં કે ભાઈ રુદ્રાક્ષની ભૂમિ છે, તમે દર 20 કિલોમીટર જાવ એક બાપુનો આશ્રમ આવે, બાપુની મઢી આવે.
એમ કહેવાય કે દીક્ષિત
પરંતુ આજે એ વાતની વાત છે કે આ તમામ બાપુઓ પણ પૈસામાં પડી ગયા છે ને
પૈસામાં પડી ગયા છે, મોહ માયા કામ મોક્ષ.
આ ઇન્સ્ટાગ્રામ રીલ, એટલે ભલે તમે તમારો પ્રચાર કરો,
હું જુનાગઢને ઘણા બધા સંતોની સોશિયલ મીડિયામાં રીલ્સ અને એમની એક્ટિવિટી જોતો હોઉં છું.
નહીં સારી વાત છે, તમારે સારી વાત તો પ્રચાર કરવો જોઈએ,
સારી વાત છે, પણ એમાં સાથે હિન્દુ ધર્મનો પણ પ્રચાર થાય ને એવી રીલો મોકલો. ખાલી તમે ચાલતા હોય ને બે બોડીગાર્ડ હાલતા હોય ને સીનશોટ જોવામાં નહીં, તમે ચાર ધર્મની વાત કરો તો કોઈક અનુયાયી સાંભળશે અને એને ગમશે. તમે મારી વાત સાથે કેટલા સહમત છો એ ખાસ કમેન્ટ બોક્સમાં લખજો. જો તમે સહમત નથી તો પણ લખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એ ખૂબ જરૂરી છે.
તો પણ લખજો.
જય સનાતન, જય માતાજી, જય ગિરનારી.
જય ગિરનારી.